નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મેઘરજના લીંબોદરા ગામે ચમાર ફરી અને વાળંદ ફળી તરફ જતો બિસ્માર માર્ગ પાકો બનાવવા માંગ. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના છેવાડે આવેલ લીંબોદરા ગામે જૂના લીંબોદરાથી ચમાર ફળી અને વાળંદ ફળીમાં આશરે એકસો પચાસ કરતાં વધુ મકાનો આવેલા છે. આ ફળીમાં દૂધ ડેરી અને પ્રાથમિક શાળા પણ આવેલી છે. ત્યારે ચોમાસામાં વરસાદના કારણે આ માર્ગ ઉપર પડેલ મસમોટા ખાડાથી અનેક અકસ્માતો પણ ભૂતકાળમાં સર્જાયા છે. ત્યારે માર્ગ ઉપર પડેલ ઢીચણસમા ખાડામાં પાણી ભરાઈ રહેતા શાળાએ આવતા જતા વિદ્યાર્થીઓને અને દૂધ ભરવા જતા પશુપાલકોને અનેક મુશ્કેલીઓ સહન કરવાનો વારો આવે તેમ છે. આ અંગે બિસ્માર બનેલ માર્ગને પાકો બનાવવા ગ્રામજનોએ વારંવાર રજૂઆતો કરી છે, છતાં વર્ષોથી બિસ્માર બનેલ માર્ગ આજ દિન સુધી પાકો ન બનતા ગ્રામજનોમાં તંત્ર સામે ભારે રોષ ફેલાયો છે. ત્યારે ચોમાસા પૂર્વ તંત્ર દ્વારા આ માર્ગ પાકો બનાવવા ગ્રામજનોમાં માંગ ઉઠી છે. આશીષ વાળંદ, કલમિત સમાચાર, અરવલ્લી.
જૂના લીંબોદરાથી ચમાર વાળંદ ફળિયામાં જવા માટે, જૂના ચમાર ફળિયામાં આવવા માટે રસ્તામાં ઢેસણસામાં ખાડા છે, તે એની રસ્તો કરવા જરૂરી છે અને છોકરાઓને નિશાળે જવા બહુ તકલીફ પડે છે ચોમાસાના કારણે અને ઢેસણસામાં ખાડા છે.
કેટલા સમયથી આ રસ્તો ખરાબ?
લગભગ ચાર પાંચ વર્ષથી આ પ્રશ્ન છે.
તમે રજૂઆત કરી છે?
રજૂઆત તો બહુ કરેલી છે,
બહુ કરી રજૂઆત, બહુ કરી છે, પણ તો એ નિરાકરણ આવતું નથી.
નથી.
સાહેબ, આ લીંબોદરા લીંબોદરા જૂનું વાસ ગણાય છે સાહેબ. આ વાળંદ ફરી અને વાળંદવાસ આ રસ્તો આવે છે સાહેબ, પાંચ વર્ષ થઈ ગયા, પણ આ રસ્તો બિલકુલ ખરાબ થઈ ગયો છે અને સ્ટેશન બરોબર ખાડા પડી ગયા છે અને છોકરાને ચોમાસામાં બહુ પાણી ભરાય છે. અહીં જવા આવવામાં બહુ મુશ્કેલ પડે છે. કોઈક દૂધ લઈને જાય, ગમે તે લઈને આવો, અને વાહનો બરોબર જતા નથી. એ વિનંતી કરું છું સાહેબ કે જલ્દી જલ્દી રસ્તો બને છે અને વારંવાર અમે બધા જઈને કીધું છે ગ્રામજનોએ કે રસ્તો બનાવો અમારો, તો એ બનતો નથી.
તમારી શું માંગ છે?
સાહેબ, રસ્તો જલ્દી જલ્દી બનાવો એવી અમારી માગ છે.
ચોમાસા પહેલું એમ કયો તો અમે જીવીએ.
હા, ચોમાસા પહેલું બને એવું એવું અમારા ગામજનો વિનંતી કરીએ છીએ અમે.